નમસ્કાર નમસ્કાર, હું છું હાસ્ય કલાકાર Navsad Kotadiya અને હાસ્યની હળવી ફૂલ વાતો સાથે હું આ જોક્સ ગુરુ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તમારા બધાના ચરણોમાં વંદન કરી અને મારી વાણીની શરૂઆત કરું છું. સાહેબ, મહેનત કા ફલ ઓર મુસીબત કા હલ, મહેનત કા ફલ મુસીબત કા હલ ઓર આને વાલા કલ ઈશ્વરના હાથમાં હોય છે સાહેબ. એટલે ખોટી ટેન્શન લેવું નહીં, આનંદ કરતું રહેવું અને હસતા રહેવું સાહેબ. આજે આનંદ કરવા માટે મળ્યા છે. ત્યારે હમણાં એક બાપા એના છોકરાને કહેતા હતા, બેટા જા માર્કેટમાંથી ફળ લેતો હોય. છોકરો ગયો, બે કલાકે ખાલી થેલી લઈને આવ્યો. તેને બાપા કહે ફળ ન લાવ્યો? એ કે પણ બહુ ગોતી, ધીરજની લારી જ ન જડી. પણ એ કે ધીરજની લારીનું હું તારે કામ છે કે તારે ફળ લઈને આવતું રહેવાય ને? એ કે બાપા તમે જ કીધું છો ધીરજના ફળ મીઠા, ધીરજની લારી જ ન જડી કે લારી જડે તો લાવવું નહીં કે. તે બાજુમાં એક બાપા બેઠા હતી કે એ બધો જમાનો ગયો, એ કે એ પહેલાં હતું ધીરજના ફળ મીઠા, અત્યારે કે ધીરજ રાખવા બેહો તો ફળ બીજો લઈ જાય, ધીરજના ફળ મીઠા એ કે. બોલો, હમણાં મારી ઘરવાળી, હું નવરો બેઠો હતો, મને કે જાઓ તેલ લેતા આવો, એટલે તેલ ખાવાનું તેલ લેતા આવો એમ, ખાલી થઈ ગયું છે. હું તો તેલ લેવા ગયો, એટલે તેલનું ડબલું લેવા ગયો એમ. દાંત કાઢોમાં તમે. હું તેલનું ડબલું લેવા ગયો ને, હું તેલ લેવા ગયો તો વાંયથી મહેમાન આવ્યા. આમાં સમય એવો હોય, હમ ત્યારે તમારી પાસે ટિકિટ ન હોય ને ત્યારે ટીટી આવે. તો વાંયથી મહેમાન આવ્યા, તો મારી ઘરવાળીને પૂછ્યું, એ કે ક્યાં ગયા નૌશાદભાઈ? મારી ઘરવાળી કે તેલ લેવા ગયા, તેલ લેવા ગયા કે. બોલ. અને તમે જોજો, પરણેલા પુરુષ હોય ને, પરણેલા પુરુષ એને હોખમણ ક્યારે થાય ખબર? હોખમણ એટલે હા બેઇજ્જતી એને ક્યારે થાય ખબર તમને? તકલીફ એને ક્યારે પડે? જ્યારે એ કરિયાણાની દુકાને બધી વસ્તુ ખરીદવા જાય ને હારે એનો નાનો છોકરો હોય અને એ બધી વસ્તુની ખરીદી કરતા હોય ને કરિયાણાની દુકાને ફૂલ ગળદી હોય અને એમાં કોઈ વસ્તુ લે અને છોકરો તરત કહે પપ્પા એ ન લેતા ને કે મમ્મી ખીજાય, ત્યારે જેટલું પુરુષને હેઠા જેવું થાય એવું ક્યારેય ન થાય. બોલો, હમણાં હું જમવા બેઠો ને તો જમતો હતો, મારી ઘરવાળી મારી બાજુ બેઠી, મને કે સાચું કહેજો જમવાનું કેવું બન્યું? મેં કીધું બહુ સારું બન્યું. મને કે છોકરો તો કહેતો તો ખારું બન્યું. મેં કીધું પણ એ હજી નાનો છે ને, એના લગ્ન નથી થયા, ખાવા દે પછી એ સારું જ કહે, ખારું નહીં કહે. હમણાં મારી ઘરવાળી મારી બાજુમાં બેઠી બેઠી મને કે મને સલમાન ખાન બહુ ગમે. તો મારો તો મગજ હલી ગયો. મેં તો તને સલમાન ખાન ગમે? આ ખર્ચો હું કરું? મેં કીધું આમાં તને શું વાંધો છે, તને સલમાન ખાન ગમે? મેં મારી હાહુને ફોન કર્યો, મેં કીધું તમારી છોકરી મને એમ કહે છે કે મને સલમાન ખાન બહુ ગમે. તમારે હાહુ કહે કે એમાં તમે માથાકૂટ શું કરો છો? કે મને અમિતાભ બહુ ગમે. કે મેં મારા હારાને ફોન કર્યો, મેં તો આ તમારી છોકરી એમ કે છે કે મને સલમાન ખાન બહુ ગમે, આ તમારી ઘરવાળી એટલે મારા હાહુ મને એમ કે છે કે મને અમિતાભ બહુ ગમે. તો મારા હારા કે શાંતિ રાખો ને, કે મને ઐશ્વર્યા બહુ ગમે. એ કે બોલો, આ ગાળો દાજી ગયો છે, આમાં મારે વખાણ કોને કરવા? આવું મને બાઘો કહેતો હતો, આ મારી વાત નથી, આ અઘરું છે ભાઈ. હમણાં એક બેન બીજા બેનને કહેતા હતા કે મારો વર તો છે ને આખો દી કરોડપતિ જોયા કરે, કે આખો દી કરોડપતિ જોયા કરે, આખો દી કરોડપતિ જોયા કરે. તો ઓલા બીજા બેન કે તો સારું, હું સારું કે હું જ્યારે પૈસા માંગુ ત્યારે મને કે ઇતના પૈસો કા ક્યાં કરોગી, ઇતના પૈસો કો ક્યાં કરોગી? તો કે પછી હું કહી દઉં વાપરેગી, ઉડાડેગી ઉડાડેગી કે આ ઘરમાં તેલ ને ખાંડ ને મફત આવતા હે, ઇતના પૈસે કી ક્યાં કરોગી કે મગજમાં કરી ગયું. બોલો એ કે હમણાં એક જણાએ કરિયાણાની નવી દુકાન ખોલીને તો સવારના પોરમાં બાઘો અદબ પાડીને પૂગી ગયો, તમે નવી દુકાન કરી છે, હું શું રાખો છો? ઓલો બાગન સામું જોઈને કે અમે બધું રાખીએ છીએ, ઉધાર નથી રાખતા. તું તો આવતો જ નહીં કે ઉધાર નથી રાખતા કે બધું રાખીએ છીએ, ઉધાર નથી રાખતા એ કે. હમણાં એક દુકાને એક બેન ગયા, એ કે કે two two B H K flat બતાવો, ટુ બીએચકે. ઓલો દુકાનવાળો કે અહીંયા થોડો ટુ બીએચકે ફ્લેટ મળે. ઓલા બેન કે તમે જ બહાર મળ્યું છો, બોર્ડ માર્યું છે કે બહાર તમે કે ફ્લેટ સિત્તેર ટકા ઓફ. ઓલો દુકાનવાળો કે બેન આ હાડીની દુકાન છે, અહીંયા સેલ હાલે છે એટલે બોર્ડ માર્યું છે સિત્તેર ટકા ઓફ, ફ્લેટ સિત્તેર ટકા ઓફ. બેન કે ટુ બીએચકેનો ફ્લેટ બતાવો, એને એમ કે સિત્તેર ટકા ઓફ હોય તો કે બાનું દેતી જાવ કે લે. એક બેન હમણાં દુકાને ગયા ને તો મસ્તીની દુકાન હતી હો ડ્રેસની, તો ત્યાં દુકાન છે ને હા ડ્રેસ વાળા ઘગલે હા ફોટો લગાડાય, હારી બાઈના ફોટા નથી મળતા, આવી કદરૂપી બાઈનો ફોટો લગાડાય. ઓલો દુકાનવાળો કે બેન શાંતિ રાખો, એ કાચ છે, અરીસો છે અરીસો, તમારું તમારું મોઢું દેખાય છે. હમણાં એક જણો કરિયાણાવાળાની દુકાને ગયો ને તો કરિયાણાવાળા એને માર્યો. બોલો તો માં આમ બધા બેઠા ત્યાં આવ્યો, ત્યાં આવીને કે ભાઈ મને કરિયાણાવાળાએ માર્યો કે. તો બાઘો કે હું કામ માર્યો? અરે કે કાંઈ નહીં, મેં તો બધી વસ્તુ લેતો હતી કે બધી વસ્તુ મેં લઈ લીધી. પછી કે એ દુકાનવાળાએ મને પૂછ્યું બીજું હું આપું? તો મેં એમ કીધું કે તમારી દયા આપો એ કે. તો બાઘો કે કે એમ બોલાય તમારી દયા આપો કે, એની છોકરીનું નામ છે કે દયા. તો પછી તો મારે જ નહીં કે કે મને કરિયાણાવાળાએ માર્યો, તો તું દયા માંગ તો મારે ને, એની છોકરીનું નામ છે કે. હમણાં એક જણો છે ને બરાબર એમ કહેવાય મોડો ગયો ઓફિસમાં, ઓન એના સાહેબ ગરમ થઈ ગયો. એ કે આ ઓફિસનો ટાઈમ છે, કેમ મોડો આવ્યો? બોલો કે સાહેબ એ કે હું છે ને મારી ગર્લફ્રેન્ડને કે કોલેજ મૂકવા ગયો તો એ કે. તો સાહેબ કે જો હવે કાલથી મોડો આવીશ ને નોકરીમાંથી કાઢી નાખીશ હોય કે. તો આ ઊભો ઊભો કે તો પછી તમારી છોકરીને તમારે મૂકી આવવાની કોલેજે. તો એ ખબર પડી એને મૂકવા ગયો. બોલો એક જણો મને કહેતો હતો, મને કે આ પ્રેમ છે ને કે રેલવેની ઓનલાઈન ટિકિટ જેવો થઈ ગયો છે, છેલ્લે સુધી ખબર જ ન પડે કન્ફર્મ થાય કે નહીં થાય.
એવો પ્રેમ થઈ ગયો અત્યારે. હમણાં તો એક છોકરો છે ને, એક શેરીની અંદર આમ આવ્યો ગાડી લઈને, ધૂમ સ્ટાઇલનું ગાડી લઈને આવ્યો ને આમ બ્રેક મારી ધાડ દઈને. તો એક કાકા ઊભા હતા ને એક ભાઈ, એની પાસે જ ગાડી ઊભી રાખીને એને પૂછ્યું, સ્વીટીનું ઘર આ સોસાયટીમાં છે? તો ઓલા ભાઈ એની સામે જોઈને કે હા છે ને. તમે કોણ છો? ઓલો કે હું સ્વીટીનો ભાઈ છું. તો આ ભાઈ ઊભા ઊભા કે સ્વીટી તો કહેતી હતી કે એને કોઈ ભાઈ નથી, એમ નહીં કે એના માસીનો છોકરો છું. તો ઓલા ભાઈ કે સ્વીટીના મમ્મી એમ કહેતા હતા કે એને કોઈ બેન નથી. અરે એમ નહીં, દૂરની બેનનો છોકરો છું એ કે હું, તમારે એટલું બધું શું કામ છે? ઓલા ભાઈ ઊભા ઊભા કે હું સ્વીટીનો પપ્પા છું. પછી આ ગાડી મૂકીને ભાગી ગયો. બોલો, હું સ્વીટીનો પપ્પા છું એ કે. હમણાં એક જણો બહાર બેઠો તો મેં શું થયું? અરે મને કે એક મહિનાથી આમ જો એક છોકરી હારે કે આમ ફેસબુકમાં ચેટિંગ કરું છું કે કે હા રોજ કે અમે ફેસબુકમાં વાત કરી કે કાલે એ મળવાની છે કે તો એ કે મળે ને તો મને ઉપાધિ એ છે કે છોકરો ન નીકળે તો સારું કે, છોકરી નીકળે તો વાંધો નહીં કે, જો છોકરો નીકળશે તકલીફ પડશે. પાછો એ કે હું શાયરી મોકલું, હું રોજ એક નશો કરું છું. પાછો એને શાયરી હોત ને મોકલે મેસેજમાં કે હું રોજ એક નશો કરું છું, તને જોયા વગર પણ પ્રેમ કરું છું. લે, હું રોજ નશો કરું છું, તને જોયા વગર પ્રેમ કરું છું. અને એમાં જોઈ કે આ છોકરો નીકળશે ને કે ફેસબુકમાં, તો મને કે ફેસબુક ઉપરથી ભરોસો ઉડી જાય. અઘરું છે ભાઈ. હમણાં એક છોકરો ને છોકરી આમ પીઝા ખાવા ગયા હોટલની અંદર, હા ને પીઝાનો ઓર્ડર દીધો ભાઈ. પીઝા આવ્યો ટેબલ ઉપર, ત્યાં છોકરો કે મારે તને એક વાત કેવી છે. તો છોકરી કે કાંઈ વાંધો નહીં, બોલ ને શું વાત છે? એ કે મારે છે ને કે તારી પહેલાં બીજી બે ગર્લફ્રેન્ડ હતી. તો છોકરી કે હાય હાય, મને એમ કે તારી પાસે પૈસા નથી. કે ગર્લફ્રેન્ડનો વાંધો નહીં, કે પૈસા છે ને, ગર્લફ્રેન્ડનો વાંધો નહીં, પૈસા હોવા જોઈએ. હા બિલ કોણ દે ક્યાં, હમણાં પીઝાનું બિલ આવશે. અઘરું છે ભાઈ, થમ્સઅપના ઓર્ડર કર્યા હોય. હમણાં એક હોટલમાં લખ્યું હતું, પ્રેમમાં ભલે એક લાગો પણ થાળી બે માંગો, એક થાળીમાં બે ખાવામાં અમારે ખોટ જાય. એક જણો મને કહેતો, મને કે મારી પાસે બહુ પૈસા હતા ને, કે બહુ પૈસા, ત્યારે મારી કે જે ગર્લફ્રેન્ડ હતી ને એ મને બાબુ કહેતી, બાબુ મેરા બાબુ મેરા બાબુ એમ કહેતી. ફોન આવે ને બોલો મેરા બાબુ એમ કહેતી, બાબુ એમ કહેતી. હવે તો વાંધો હું જ, મને કે હવે હું લુખેશ થઈ ગયો, મારી પાસે કાંઈ નથી. તો હવે કે મારી ગર્લફ્રેન્ડ મને હામી મળે ને તો બાબુભાઈ કહે છે, કેમ છો બાબુભાઈ? બાબુમાંથી બાબુભાઈ આવી ગઈ. બોલો. હમણાં એક જણો છે ને ભાઈ, આમ હૃદયના ખૂણામાં જેઠાલાલ લઈને ફરતો હતો, તો એક જગ્યાએ ફંક્શનમાં ગયો. ફંક્શનમાં ગયો ને તો જ્યાં છોકરી ઊભી હોય ને ત્યાં જઈને વાતું લાગી જાય, કેમ છો મેડમ, બહુ સરસ સાડી પહેરી તમે, બહુ સરસ તમે ચણિયા ચોળી પહેર્યું, બહુ સરસ ડ્રેસ પહેર્યો, એવી રીતના એને વાતું લાગી જાય. તો જ્યાં છોકરી ઊભી ને ટોળામાં કરીને વાતું લાગી જાય. તો એ એક કાકા જોતા હતા, એ બરાબર આઠ દસ છોકરી ઊભી હતી અને આ થાળી લઈને વચ્ચે ઊભો ઊભો એની વાત કરતો હતો ને, ત્યાં ઓલા કાકા એની પાસે ગયા, જઈને કે કેમ દીકરા એકલો આવ્યો, તારી બહેરીને નહીં લાવ્યો?
એકલો જ આવ્યો કે તારી ઘરવાળી ન લાવ્યો હોય કે? પછી ઓલો વયો ગયો છાનો મોનો. હા, અઘરું છે ભાઈ. હમણાં એક જણો મને કહેતો હતો, મને કે કુંવારાને મુસીબતમાં કોઈ સાથ નથી દેતું હો, કુંવારાને મુસીબતમાં કોઈ સાથ નથી દેતું. ત્યાં બાઘો બોલ્યો કે પણ કુંવારાને મુસીબત હોય હું એ કે એને જલસા હોય કે, એને શું મુસીબત હોય, મોજ કરતા હોય કે. બોલો લ્યો. એક જણો તો મને મળ્યો, બોલો હવારના પોરમાં એક જણો મને સામો મળ્યો ને, મને કે આપણે ચાલુ કર્યું. મેં કીધું હું ચાલુ કર્યું? અરે મને કે ગોતવાનું. મેં કીધું હું? મને કે કન્યા ગોતવાનું. પણ મેં કીધું હવે તમારી ઉંમર પિસ્તાલીસ વર્ષ થઈ ગઈ, હવે તમારે તો કન્યા કેટલી ગોતવી તમારે, તમે તો પિસ્તાલીસ વર્ષથી ક્યાંય મેળ નથી પડ્યો. અરે મને કે મારા માટે નહીં, મેં તો મને કે મારા છોકરા માટે. પણ મેં કીધું તમે વાંઢા છે એનું શું કરવું? અરે મને કે હું ભલે રહી ગયો પણ મારો છોકરો ન રહી જવો જોઈએ, એનું થઈ જવું જોઈએ કે. બોલો. પાછો મને શું કે ખબર છે, એ કે મને છે ને મારા થનાર છોકરા મને સપનામાં આવે છે અને એ એમ કહે છે કે પપ્પા તમે કોશિશ ચાલુ રાખો, મારી મમ્મી તમારા ફ્રેન્ડ સર્કલમાં જ છે, તમને મળી જશે, કોશિશ ચાલુ રાખો. બોલો, આવા ગતકડા કરી તારે મને સપનામાં આવે છે. એક જણો મને સામો મળ્યો ને, મને કે આમ જો આનંદમાં રહેવું હોય ને મોજમાં, મને કે, મેં કીધું હા તો હાસ્ય સાંભળો, મેં કીધું આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો, જોક્સ ગુરુ, અને હાસ્ય કરો, આનંદ કરો. અરે મને કે એમ નહીં, પત્ની હારે વાત કરો ને આ પ્રેમથી તોય આનંદ આવે. મેં કીધું એમ પત્ની હારે વાત કરી તો આનંદ આવે? મેં કીધું તે કરી તારી પત્ની હારે વાત? હા મને કે હું તો બે જણાની પત્ની હારે વાત કરી હોય છે. બોલો, એ બીજાની પત્ની હારે વાત કરી એ આનંદ આવે મને. બોલો. હા, એક જણો મને મારી પાસે આવ્યો, મને કે પત્ની મિત્ર બની શકે? તો હું તો વિચારવા પડી ગયો. મને કે એમ નહીં, જવાબ આપો, પત્ની મિત્ર બની શકે? તે બાઘો સાંભળી ગયો કે હા બની શકે, પણ બીજાની હોવી જોઈએ કે. કે બીજાની હોય તો બની શકે કે. બોલો. હમણાં તો એક જણાને છાતીમાં દુખાવો ઉપડ્યો, હા દવાખાને લઈ ગયા. હવે તો દવાખાના એવા થઈ ગયા ને ભાઈ, આમ ડૉક્ટર સાહેબનું કેબિન હોય ને આમ બધા આમ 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 સિસ્ટરો આટા મારતા હોય, નર્સ બેન આટા મારતા હોય ને આમ ફર્સ્ટ ક્લાસ દવાખાના થઈ ગયા. તો બરાબર આ ભાઈને અંદર લઈ ગયા ને તો ડૉક્ટર સાહેબે ચેક કરી અને આ ભાઈને કીધું એ કે કે બાયપાસ કરવી પડશે. તો ઓલો કે મેં કરી લીધી, જો કે પિંક કલરની હાડીવાળી રહી ને એ મેં પાસ કરી લીધી. અરે ડૉક્ટર સાહેબ કે એમ નહીં, સર્જરી કરવી પડશે. એ કે બાયપાસ કરી લીધી એમ નથી કરવાની કે બાયપાસ સર્જરી કરવી પડશે કે બાયપાસ કરવી પડશે. હમણાં એક જણો કોમામાં વયો ગયો, બોલો બહાર આવ્યો ને તો કોમામાં બહાર આવીને ડૉક્ટર સાહેબ કે ડૉક્ટર સાહેબ મને શું થયું હતું? ડૉક્ટર સાહેબ એની સામે જોઈને કે તારું ઇન્ટરનેટ બંધ થઈ ગયું હતું, કનેક્શન મૂકી દીધું હતું કે વળી પાછું પકડાઈ ગયું. મોબાઈલની ભાષામાં જવાબ આપે. બોલો. હમણાં તો એક જણાએ તો કસ્ટમર કેરમાં ફોન કર્યો. હાલો, કસ્ટમર કેરમાં ફોન કરીને કે હાલો, તો સામેથી મેડમ કે બોલો. એ કે તમારે બળદગાડું જોયું? ઓલા મેડમ કે હા જોયું ને. એ કે તમારું નેટ છે ને એનાથી સ્લો હાલે છે. આમ કીધું. બોલો, એ કે બળદગાડાથી સ્લો હાલે છે. બોલો.
અને તમે જોજો, એ કસ્ટમર કેર વાળી તો સોરી કહીને મૂકી દે ફોન. પણ સાહેબ તમે જુઓ, આપણે વિદેશમાં જઈ અને આપણે કોઈ પણ વાત કરીએ ને, વિદેશી લોકોને આપણે વાત કરીએ ને અને એ લોકો ન સમજે ને તો આપણને એમ બોલે સોરી, એટલે આપણે સમજી જાય કે આપણે એને બીજી વાર કહીએ. એટલે એ સમજ્યા ન હોય તો આપણે એને બીજી વાર કહીએ તો એ સમજે. જો એ ન સમજ્યા હોય ને તો એમ બોલે સોરી. અને અહીંયા આપણે કોઈને વાત કરીને એ ન સમજ્યો હોય કે એને ન સાંભળ્યો હોય તો કે ખબર હે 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 એમ કે બોલો હે હે એમ કરે. અઘરું છે ભાઈ. હા, એક એક જણા આમ છે ને બરાબર બેભાન થઈ ગયું, બેભાન થઈ ગયો ને આમ તાત્કાલિક દવાખાને લઈ ગયા. દવાખાને લઈ ગયા તો ડૉક્ટર સાહેબ આવ્યા, સીધું આમ ફટાફટ ફટાફટ ચેક કર્યું અને ડૉક્ટર સાહેબે ચેક કર્યું ને આ બધાને એના ભાઈ જે બેભાન થઈ ગયા તેની ઘરના અને એના છોકરાને ઊભા હતા અને ડૉક્ટર સાહેબ બધું ચેક કરતા હતા. ચેક કરીને પછી ડૉક્ટર સાહેબે કીધું સોરી. ત્યાં તો બેને ઢેકડો થઈને હો એવા રોવા માંડ્યા. ડૉક્ટર સાહેબ કે સા ના રહ્યો, એ કે મારા કમ્પાઉન્ડરનું નામ છે સોરી, એને બોલાવું છું, ઇન્જેક્શન લઈ મારવું પડશે, અને ઊંધો ગેસ ચડી ગયો છે, મરી નથી ગયો એ કે. ઓલા બેને ઢેકડો થયો, સોરી કીધું ને. હા, અઘરું છે ભાઈ. હા, આમાંથી આનંદ કરવાનો. હમણાં એક જણો દવાખાને ગયો, બોલો દવાખાને ગયો ને તો ડૉક્ટર સાહેબ કે બોલો શું થાય? એ કે સાહેબ શરદી છે, ઉધરસ છે અને તાવે આવે છે. તો ડૉક્ટર સાહેબ ફટ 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 લખી અને મીડિયા ડબલામાં સીધી દવાઓ પેક કરો. ઓલો કે એમ નહીં સાહેબ, શરદીની દવા અલગ બાંધજો, તાવની દવા અલગ બાંધજો, ઉધરસની દવા અલગ બાંધજો. ડૉક્ટર સાહેબ કે પણ અલગ અલગનું શું કામ છે? એ કે શરદી મને છે, ઉધરસ મારા છોકરાને છે અને તાવ મારી બાને આવે છે. બોલો બધું બધું અલગ અલગ કરજે, એક ફીમાં ત્રણ જણાને સારું થવું. બોલો હમણાં એક જણો દવાખાને ગયો ને તો ડૉક્ટર સાહેબને કે આમ ડૉક્ટર સાહેબ આમ મને પેટમાં કે આમ જો ગેસ જેવું થઈ ગયું છે, કે મજા નથી, ઊંધો ગેસ ચડ્યો ને લાગે. ડૉક્ટર સાહેબ ચેક કરીને કે બહારનું કંઈ ખાધું તું? આમ ડૉક્ટર સાહેબ ચેક કરીને કે બહારનું કંઈ ખાધું તું? ઓલો કે ગાંઠિયા ખાધા. કે તમને ના પાડી છે ને બહારનું નહીં ખાવાનું. ઓલો કે પણ ગાંઠિયાવાળા એટલે અમારા ઘર જેવા સંબંધ છે, એ ઘરનો જ છે, એ કે ઘર જેવા સંબંધ છે. બોલો ગમે ત્યાંથી ગમે ભેગું કરી દે. બોલો હમણાં એક જણો સ્કૂલે ગયો ને તો સાહેબ ક્યાં એટલા દિવસ ક્યાં હતો? એ કે સાહેબ સાહેબ મને છે ને એ કે બર્ડ ફ્લૂ થઈ ગયો હતો. તો સાહેબ કે બર્ડ ફ્લૂ પક્ષીઓને થાય કે. તો ઓલો કે તમે મને ક્યાં માણા સમજો છો? તમે મને રોજ કે મુર્ગો બનાવો છો, રોજ મુર્ગો બનાવો. બોલો આવું કીધું. એક છોકરો ઘરે આવીને એના બાપાને કે બાપા બાપા હા સ્કૂલમાં રોલ કર્યો. તેને બાપા બે ફટાકા માર્યા કે જ્યાં હું નગર રોલ જ કર્યા કરશો, કાલ કરિયાણાવાળાનો રોલ કર્યો, પાનના ગલ્લાવાળાનો રોલ કર્યો, બાજુવાળાનો રોલ કર્યો, નકર ઓલો કે મારી વાત તો સાંભળો, સ્કૂલમાં રોલ એટલે એ કે નાટકમાં રોલ કર્યો. એને બાપા કે શેનો રોલ કર્યો? એ કે કે પતિનો. બાપા બે ફટાકા પાછા માર્યા, એ કે ક્યાંક ડાયલોગ વાળો રોલ કરાય નહીં કે ડાયલોગ વગરના રોલ કરશે એ કે. બોલ આમ કર્યું. બોલો હમણાં એક સ્કૂલમાં સાહેબે કીધું નિબંધ લખો, બધાય નિબંધ લખો કે હું બિઝનેસમેન છું, આવો નિબંધ લખો. ત્યાં તો બધા છોકરા મીંડ્યા નિબંધ લખવા. એક છોકરો આમ બેઠો હતો, તો સાહેબ આવ્યા, હે તું કેમ નથી લખતો? એ કે સાહેબ હું મારી સેક્રેટરીની વાટે છું, હમણાં આવે ને પછી લખવી. બોલો. એ કે હું તો બિઝનેસમેન છું ને, મારા સેક્રેટરી હોય. કે બોલો. એક જણાએ તો મેસેજ મોકલો, એ કે કે વિચારવા માટે સેક્રેટરીની જરૂર છે. બોલો, વિચારવા માટે સેક્રેટરીની જરૂર છે. તો એક છોકરી ગઈ, એ કે કે તમે જાહેરાત કરી છે ને મેસેજ દ્વારા કે વિચારવા માટે સેક્રેટરીની જરૂર છે, તો કે મારે રહેવું જ ન કરીએ. તો ઓલો એને સામું જોઈને કે કાંઈ વાંધો નહીં. તો ઓલી છોકરી કે મારો પગાર કેટલો? એ કે પંદર હજાર રૂપિયા. તો ઓલી છોકરી ઊભી ઊભી કે તમે કે કે દસ હજાર રૂપિયા કમાવો છો ને તમે મને પંદર ક્યાંથી દેવો? આ કે તું વિચાર. તો એ નોકરી ચાલુ થઈ ગઈ કે વિચારવાની નોકરી ચાલુ, હવે તું વિચારી કે હું તને પંદર ક્યાંથી દઈશ. બોલો, આવી રીતના વિચાર કરાવે. હમણાં તો એક જણો આટા મારતો હતો, એટલે મેં તું તો નોકરી કરતો હતો ને હારી મારી જગ્યાએ, કાં આટા મારશો? અરે મને કે નોકરી મૂકી દીધી. મેં તું કેમ? અરે મને કે મેં એમ કીધું કે પગાર વધારી દો. કે તો શેઠ મને કે પગાર વધારી દો, તું કામ શું કરશો? કામ શું કરશો? કે તમારો પગાર નહોતા વધારતા. હવે કે મેં એમ કીધું કે મારા માસીની છોકરીના લગ્ન છે, બે દી રજા આપો. તો મને કે તારું કામ કોણ કરશે? પગાર વધારવાનું કહી તો કે તું તું કામ શું કરશો? રજા માંગી તો કે તારું કામ કોણ કરશે? તો કે મેં રિઝાઇન આપી દીધી, રાજીનામું, નથી કરવી નોકરી, આટા મારવા જ નથી કરવી નોકરી. હમણાં એક જણો નોકરીમાં ઇન્ટરવ્યૂ દેવા ગયો ને, તો ઓલા સાહેબ હતા ને અંદર પૂછે ને, તો એ સાહેબ અંદર બેઠા હતા, આ અંદર ગયો તો આનું મોઢું જોઈને પૂછ્યું કે દુનિયામાં કેટલા દેશ છે? તો આ સાહેબની સામું જોઈને કે સાહેબ દેશ તો એક જ છે, ભારત દેશ. તો સાહેબ કે બીજા બધા? એ કે તો બધા વિદેશ કહેવાય ને. તો હજી આટા મારે નોકરી મેળ નથી એવું કે. હમણાં એક જણો મારી પાસે મને કે ભાઈ આ મોબાઈલથી પૈસા ટ્રાન્સફર થાય? તો મેં એની સામું જોઈને મેં કીધું હા, દાનત હોય તો થાય, કીધું દેવાની દાનત હોય ને તો થાય, નકર તો ઘણા એમ કે ઇન્ટરનેટ નથી હાલતું, મારામાં બેલેન્સ નથી, હું પાસવર્ડ ભૂલી ગયો. હમણાં એક જણાએ બોર્ડ માર્યું, પત્નીને ખુશ રાખવાનો નવો નકોર આઈડિયા. તો મારો એક મિત્ર છે એ ગયો કે આ સારું કહેવાય કે પત્નીને ખુશ રાખવાનો નવો નકોર આઈડિયા. તો અંદર ગયો ને ઓલાને જઈને પૂછ્યું કે આ આઈડિયા મને જરાક આપો ને, પત્નીને ખુશ રાખવાનો નવો નકોર આઈડિયા. ઓલો કે એ મફત ન મળે, પહેલાં એ કે પચાસ રૂપિયા ટ્રાન્સફર કરો, અહીંયા સ્કેન કરીને પચાસ રૂપિયા ખાતામાં ટ્રાન્સફર કરો એટલે આઈડિયા આપવું એ કે. તો ઓલા તરત પચાસ રૂપિયા સ્કેન કરીને ટ્રાન્સફર કર્યા ને પછી પૂછ્યું કે હવે મને આપો આઈડિયા, પત્નીને ખુશ રાખવાનો નવો નકોર આઈડિયા. હું પત્નીને ખુશ રાખવાનો નવો નકોર આઈડિયા હું કે. એટલે આણે કીધું કે પત્નીને આઈ લવ you નહીં કહેવાનું, પત્નીને એમ કહેવાનું કે લાય હું લોટ બાંધી દઉં, લાય હું ઝાડુ મારી દઉં, લાય હું પોતું મારી દઉં, તું જરાક મોબાઈલમાં સ્ટેટસ જોઈ લે, ફેસબુકમાં અપડેટ જોઈ લે, તું એટલું કરી લે ત્યાં હું આ બધું કામ પતાવી દઉં. પછી જોઈ કે પત્ની કેવી ખુશ થાય છે. પત્નીને ખુશ રાખવાનો નવો નકોર આઈડિયા. બોલો, કેવા આઈડિયા લાવે બોલો. હમણાં તો એક બેન ઉદાસ બેઠા, બોલો.
ઉદાસ, આમ ઉદાસ બેઠા. મેં બેન શું થયું, કેમ ઉદાસ બેઠા? મેં કીધું કબજિયાત છે? <laughs> મને કે એમ નહીં, મેં સ્ટેટસ મૂક્યું સવારનું કોઈ જોતું નથી. મેં કીધું એવું ન હોય. મેં કીધું ભાઈ સ્ટેટસ મૂકો એટલે તમારા જે એમના નંબર સેવ હોય જોવે. અરે મને કે આ મોબાઈલ જો જોવો ને કોઈ સ્ટેટસ નથી જોતું. પછી મેં આમ કહીને મેં કીધું પણ મેં નેટ તો ચાલુ કરો, તમે નેટ ચાલુ કર્યા વગરનું સ્ટેટસ મૂકી દીધું, કોણ જોવે? કીધું સ્ટેટસ મેં કીધું મૂકીને આમ નેટ ચાલુ કરો, હમણાં ઢળનાટી બોલશે. કીધું જોવો તમે. હા, હમણાં એક જણો એને ઘરવાળાને કહેતો હતો કે આપણે છે ને ઓનલાઈન ઝઘડીશું, ઓનલાઈન આપણે છે ને કે ઓનલાઈન જ હવે ઝઘડીશું કે કે કોઈ પણ કે મગજમારી કરવી બાંધવું હોય ને તો ઓનલાઈન બાંધવાનું કે. એની ઘરવાળી કે ઓફલાઈનમાં શું વાંધો? ઓલો કે એમાં વાગી જાય, એમાં વાગી જાય કે તો છૂટા ઘા કરે હમણાં ક્યારેક વાગી જાય કે બોલો ઓફલાઈન બાદ છે કે આપણે. હમણાં બાઘો ને એની ઘરવાળી બેઠા હતા ને તે બાઘાની ઘરવાળી કીધું કે કમ્પ્લીટ અને ફિનિશમાં શું ફેર? કમ્પ્લીટ અને ફિનિશમાં. તો બાઘો કે તને ખોટું ન લાગે ને તો કહો. ઓલે કે નહીં લાગે, મને કહો ને કમ્પ્લીટ અને ફિનિશમાં શું ફેર? તો બાઘો કે જો તારા કે મારી લગ્ન થયા ને તો તારી જિંદગી કમ્પ્લીટ થઈ ગઈ કે. શું થઈ ગયું? કમ્પ્લીટ થઈ ગઈ. અને મારી જિંદગી કે ફિનિશ થઈ ગઈ. કમ્પ્લીટ ને ફિનિશમાં એટલો ફેર થઈ ગયો. લે હા, આવી વ્યાખ્યા કરી હેડો બોલો. હમણાં તો એક હાથીના કીડીયારે લગ્ન થયા બોલો. હાથીના હો કીડીયારે લગ્ન થયા. હા, ધામધૂમથી જમણવારે રાખ્યું હતું ભાઈ. હા, એવા લગ્ન થયા, એવા બધું ડીજે બીજે ડિસ્કોન બિસ્કોન ભૂકા કાઢી નાખ્યા બોલો. હા, જમણવાર ને બેન્ડ વાજાન બા બાટી બોલાવી દીધી. હા, ને હાથીના કીડીયા લગ્ન થયા ને એક દી હાથી રોતો હતો તો બધા આવીને પૂછ્યું કે હું કામ રો છો? અરે કે હું પોતું મારતો હોય ને કીડી પગલા પાડે છે. હું પોતું મારું કીડી પગલા પાડે છે. અઘરું છે ભાઈ, આનંદની વાતો છે બધી. હમણાં તો એક જણા નવા નવા લગ્ન થયા ને તો નવી નવી વહુ આવી. તે સાસુમાં બેઠા બેઠા વહુને કે વહુ, તો કે હવ, તો કે જમવાનું બનાવો, તમારા હાથની રસોઈ ખાવાનું મન થયું છે. હા, તો ઓલી વહુ કે બા મને રસોઈ નથી આવડતી. તો પેલા કેવું જોઈએ ને? તો ઓલી નવી નવી વહુ કે સરપ્રાઈઝ મમ્મી, મારે તમને સરપ્રાઈઝ આપવી હતી મોમ. હા, પછી મોમ બોમ જેવા થઈ ગયા બોલો. સરપ્રાઈઝ આપી હતી બોલો. હમણાં એક બેન દવાખાને ગયા બોલો. એ કે સાહેબ મને નીંદર નથી આવતી. તો ડૉક્ટર સાહેબ કે તમે ટેન્શનમાં રહ્યો છો, મોબાઈલ બહુ યુઝ કરો છો. ઓલા બેન કે ના રે ના, બપોરે છે હુઈ જાવ છે. કે તો પછી ક્યાંથી નીંદર આવે? કે બપોરે જે હુઈ જાવ તો નીંદર ન આવે. કે હમણાં એક જણો છે ને મારી પાસે, મને કે યાર ગજબ થઈ ગયો. મેં હું ગજબ થયો? તો તો વાંઢો છો. મેં તારે હું ગજબ થાય? અરે મને કે કાલે એક છોકરી સપનામાં આવી અન ગાલ ઉપર ઝાપટ મારીને કે મને કીધું કે હું તને પ્રેમ કરું છું, તું સમજતો કેમ નથી? પછી મેં તો શું થયું? અરે મને કે પછી મારી નીંદર ઉડી ગઈ. પછી તો મેં ઘણી રાડ્યું પાડી, ભાઈ હું તો સમજુ છું, મને કોઈ નથી સમજતું, તમે મને સમજો. એ કે હું તો સમજુ છું.
કે આજુબાજુવાળા ઉઠી ગયા કે આ કોને કે સમજુ છું? હા, આવા સપના આવે. બોલો, હમણાં એક પતિ પત્ની બે એવા ઝઘડો થયો, એવો ઝઘડો થયો, એવો ઝઘડો થયો ને, તો એનો ઘરવાળો એની પત્નીને કે તું છે ને, તું હવે મારી યારે મગજમારી કરીમાં હોય કે હું તને કે કહી દઉં છું એ કે તને છે ને તું મારી યારે મગજમારી કરીને તો તને નર્કમાંય જગ્યા નહીં મળે. એની ઘરવાળી કે હવે મારે ત્યાં આવવું નથી, બધે મારે કંઈ તમારી ભેગું ન આવવાનું હોય કે તમે એકલા જઈ જાઓ, મારે કે બધે તમારે ભેગું આવવું નથી. હા, આમ કીધું. બોલો, હાજર જવાબ હો. હા, હમણાં એક જણો મારી બાજુમાં બેઠો હતો. મેં કીધું કેમ શું છે? અરે મને કે હું નાનો હતો ને ત્યારે બહુ નટખટ હતો. તો મેં કીધું સારું કહેવાય. મને કે હા હા, ખોટું નથી કહેતો, કે નાનો હતો ને ત્યારે બહુ નટખટ હતો. મને પણ હવે શું છે? મને કે પછી મારા લગ્ન થયા ને તો બધાય નટ ઢીલા થઈ ગયા. મને કે હવે ખાલી ખટખટ થાય છે, હવે ખાલી ખટખટ થાય છે, હવે નટ બધાય ઢીલા થઈ ગયા. હમણાં એક જણો બહાર બેઠો હતો ને તેની ઘરવાળી અવાજથી અંદરથી અવાજ માર્યો, એ સાંભળો છો? આ કે પણ એ સિવાય બીજો ક્યાં ઈલાજ છે કાંઈ, સાંભળવું જ પડે ને કે. એમ તમે સાહેબ એકાબીજાનું સાંભળો ને મોટી વાત છે ને. તમે સવે મને આ ટાઇટલની અંદર સાંભળ્યો ને એ બદલ હું તમારો આભાર માનું છું. બોલવામાં કાંઈ પણ ક્ષતિ રહી હોય તો મોટા હૃદયે માફ કરજો અને આવી જ રીતના અમારા હાસ્યના એમ કે ટાઇટલો સાંભળતા રહેજો અને આપને મજા આવે તો અમારી આ જોક્સ ગુરુ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો અને આપ બધાને ખૂબ આ વીડિયો શેર કરજો. આપ સૌએ મને શાંતિ જાળવીને માણ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.